નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધાય? જોરમાં, લેરમાં, આનંદમાં, ધડબડાટી ધણાજીરું બોલાવતા હશો ને તૈયારી કરતા હશો. જી આ મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો અને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપ ઓળખે છે. હું Abhishek Dave આપણી આ ગુજરાતની સંસ્કૃત વિષયની યુટ્યુબમાં નંબર વન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે હું તમારા માટે એક મસ્તનો ટોપિક લઈને આવી ગયો છું, પણ તમે પહેલી વાર આવેલા હોય તો જરૂરથી જરૂર સબસ્ક્રાઇબ કરજો અને તમને મારો વિડીયો પસંદ આવતો હોય તો જરૂરથી જરૂર લાઈકનું બટન દબાવજો અને તમારા મિત્રોને શેર કરી દેજો. જો મોજ આવતી હોય તો તમારા માટે આઈએમપી વિડીયો લઈને આવીશ. બધા વિષયમાં ભૂકા કાઢીને એવું આઈએમપી આપીશ કે તમે બોર્ડનું પેપર જોશો ને એટલે Abhishek Dave યાદ કરશો કે વાહ બાપુ વાહ, મોજ આવી ગઈ, બરાબર? અને એ મોજડી લેવા માટેનું અત્યારે વિડીયો આઈએમપી ચાલુ જ છે, જે તમે રોજ જોઈ રહ્યા હશો અને તમારા મિત્રોને શેર પણ કરી દેતા હશો. તો આજે જોવાના છીએ આપણે સંસ્કૃત મોસ્ટ આઈએમપી ધોરણ દસ ફકરા પરથી જવાબ આપો. કેના પરથી જવાબ આપો? ફકરા પરથી. હવે અહીંયા તમારા માટે એક પેલો ફકરો મૂકેલો છે જે બાર ગામથી આવતો હોય. છેલ્લા પ્રશ્નની અંદર તમને કદાચ ખબર હોય, છેલ્લા ઈ વિભાગની અંદર આવે છે, ચેપ્ટરના નો હોય, બાર ના. એવો એક એવા આઈએમપી ફકરાઓ લઈને આવેલો છું કે ભાઈ ગ્રીષ્મકાલે અહીંયા કીધું કે એકઃ તૃષિતઃ કાકઃ જલાર્થમ ભ્રમતિ સ્મ વાળો ફકરો છે. એમાં પ્રશ્ન જોઈએ, પ્રશ્નનો જવાબ કેમ આપવો ને આપણે એના માટે તૈયારી કરીએ છીએ વાલા, બરાબર? તો પેલો જ પ્રશ્ન છે કાકઃ કિમર્થમ ભ્રમતિ સ્મ. તો જો પ્રશ્ન હોય ને એમાં કહ, કિમ, કુત્ર, કિમર્થમ, કીદૃશમ, કીદૃશી, કા આવા શબ્દો આવતા હોય એની જગ્યાએ આપણે ફેરફાર કરવાનો. તો અહીંયા કીધું કાકઃ કિમર્થમ, તો આપણે કિમર્થમની જગ્યાએ તો આમાં ભ્રમતિ સ્મ, તો આમાંથી આપણે આખું વાંચ્યું તો આમાં ખબર પડે જવાબ મેં તમને આપ્યો છે કાકઃ જલાર્થમ ભ્રમતિ સ્મ. આખો જવાબ મળી ગયો, કાકઃ જલાર્થમ ભ્રમતિ સ્મ. આની પીડીએફ પણ તમને મળી જશે, ગ્રુપની અંદર તમે જોડાજો, તમને અવનવા વિડીયો મળશે, અવનવી વાતો મળશે અને એપ્લિકેશન ડાઉનલોડ કરવાની બાકી હોય તો કરી લેજો. એસી માંથી એસી માર્કની તૈયારીની જવાબદારી સાથે હું ઉતરી ગયો છું મેદાનમાં યુટ્યુબની અંદર. તમારે ઉતરવાનું બાકી હોય હવે તો તમારે ચોપડીની અંદર ઉતરવાનું બાકી છે. આટલા પ્રશ્નોની તૈયારી કરવા માટે પીડીએફ લઈ લેજો, કામ આવશે. કાકઃ કુત્ર ઘટમ પશ્યતિ, ફકરો વાંચવાનો. કાકઃ ઉપવને ઘટમ પશ્યતિ. જો કહ, કિમ, કુત્ર, કિમર્થમ, કીદૃશી આવા શબ્દોની જગ્યાએ મૂકવાનો. આગળ ઘટે કિયત જલમ અસ્તિ, તો કે ઘટે સ્વલ્પમ જલમ અસ્તિ. અમુક અમુક તો તન તન લાઈનના જવાબો તમારા ડોહા ખોટું પાડશે ઓલા. હે ઘટે જલમ કથમ ઉપર આગચ્છતિ. ભાઈ ઘડાની અંદર પાણી છે કેમ ઉપર આવે? તો કે શિલાખંડાન આનયિત્વા ઘટે પૂરયતિ અતઃ જલમ ઉપરી આગચ્છતિ. પડી ખબર? આના કારણે ઈ ઉપર આવે. બીજો ફકરો ધારા દેશે ભોજ વાળો મહત્વનો, ઘણી બધી વાર આવતો એવો. તો ભોજઃ નામ નૃપતિ કુત્ર અસ્તિ? તો કે ભોજ નામ નૃપતિ ધારા દેશે હતી, ધારા દેશનો રાજા હતો. નૃપઃ સર્વદા કિમ કુર્વતિ? તો કે ભાઈ નૃપઃ સર્વદા પ્રજામ રક્ષતિ. આગળ કુંભકારસ્ય ભાર્યા દ્વારપાલમ કિમ વદતિ? તો ભાઈ એટલું લખવાનું, કુંભકારસ્ય ભાર્યા દ્વારપાલમ વદતિ, હે દ્વારપાલ, અરે દ્વારપાલો, કનૈયા સે કહ દો ઘર પે સુદામા ગરીબ આ ગયા હે ભટકતે ભટકતે. એવી રીતે હે દ્વારપાલ, અહમ ભૂપસ્ય સમીપમ ગમનાય તસ્ય ચ દર્શનાય અત્ર આગચ્છમ. કિમ પ્રયોજનેન નૃપસ્ય દર્શનમ ઇતિ કહ વદતિ? કે ભાઈ કિમ પ્રયોજનેન નૃપસ્ય દર્શનેન ઇતિ દ્વારપાલઃ વદતિ. આગળ ભાઈ આ ચેપ્ટર વાળો છે, ઘણી બધી વાર પરીક્ષાની અંદર આવે છે. પહેલા પ્રશ્નમાં છેલ્લો, પહેલા વિભાગમાં છેલ્લો પ્રશ્ન આવ્યો. પૂરા એકસ્મિન જલાશય અનાગત, તો કે ભાઈ પૂરા એકસ્મિન જલાશય કે વસંતી? આ તો જવાબ આવડે, ત્રણ માછલાના નામ. એકદા જલાશય કે આગતા, ખબર પડી જાય ધીવર માછીમારો. જલાશય કતિ મત્સ્ય, આ આવડે ત્રયઃ મત્સ્ય. અને જલાશયમ દ્રષ્ટ્વા ધીવરે કિમ ઉક્તમ? ભાઈ સ્વઃ અત્રાગમ્ય મત્સ્ય કુર્માદયો વ્યાપાદયિતવ્યઃ ઇતિ નિશ્ચય. બહુ સહેલો. પછી ભારત વર્ષ વાળો ખૂબ આઈએમપી છે, જોઈ લ્યો. ભારત વર્ષે કસ્મિન નગરે, તો આ લખ્યું કપિલ વસ્તુ નામની શુદ્ધોદનસ્ય ભાર્યા કા, તો સૂર્ય શુદ્ધોદનસ્ય ભાર્યા માયાદેવી. પણ ફકરો વાંચશો સમજશો એટલે ખબર પડશે. પછી અગિયારમો પાઠ ખૂબ આઈએમપી છે, જેના જવાબડી તમારે મને કોમેન્ટની અંદર કહેવાના છે. પાંચ મહત્વના ફકરા અને આની પીડીએફ મળી જશે. આવા નવા વિડીયો પણ તમને અવનવા મળતા રહેશે. જો તમે પહેલી વાર આવ્યા હોય, વાયા વાયા આવ્યા હોય, ફરતા ફરતા રૂમઝૂમ કરતા ને ઘૂમતા ઘૂમતા પધાર્યા હોય તો બાપુ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. નીચે બટન છે એને લાઈક આપી દેજો, તમારા મિત્રોને શેરડી કરી દેજો, જેથી મને મોજડી આવે. આવા નવા અવનવા વિડીયો લઈને હું તમારા પાસે પહોંચતો રહું. I hope બધાને ફૂલ મોજડી આવી ગઈ હશે, કારણ કે નાનો વિડીયો, નાજુકડો વિડીયો, પણ કામ આવે એવો વિડીયો, ચાર માર્ક અપાવે એવો વિડીયો. યાદ એટલું જ રાખવાનું, કહ, કિમ, કિમર્થમ, કુત્ર, કીદૃશી, કા, કયા, આવા આવા શબ્દો જ્યાં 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 આવતા હોય મારા વાલાઓ, એની જગ્યાએ જ આપણે જવાબ મૂકવાનો છે. બાકી ક્યાંય આખા તન તન લાઈનોના ફકરાઓ લખવાના નથી. અને મિત્રો જો તમે પહેલી વાર જોયું હોય ને એપ્લિકેશન હજી જો તમે ડાઉનલોડ ન કરી હોય તો આમાં મેસેજ કરી દેજો, તમને એપ્લિકેશન મોકલી દેવામાં આવશે અને ગ્રુપમાં જોડાઈ જાજો. થંબનેલ જોયું હશે તો નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ નંબર છે. આપણી એપ્લિકેશન જે છે એમ the learning app, એની અંદર વિડીયો આવશે. ઓગણપચાસ રૂપિયામાં એંસી માર્કની તૈયારીની ગેરંટીની સાથે વાત કરવામાં આવશે અને પેપર સેટ આપવામાં આવશે. ત્રણ કે ચાર પ્રશ્નપત્ર કર્યા એની અંદરથી આવું એંસી માર્કની જવાબદારી સાથેની વાત કરવા આવ્યો છું કે એટલું તો કરો એટલે આટલા માર્ક તો આવે. તો આવી ને આવી રીતે તમારે શું કરવાનું? જાતી જાતી વખતે ગુરુ દક્ષિણા દેવાની. ગુરુ દક્ષિણામાં અગિયાર લોકોમાં ચેનલને સબસ્ક્રાઇબ કરાવવાની. અગિયાર લોકોને જે ચેનલ સબસ્ક્રાઇબ કરાવીને એના સ્ક્રીનશોટ મોકલશે ને એને મફતમાં પીડીએફ. પણ તમારી મહેનત, તમારે બીજાને મોકલો, હું તમારા માટે કામ કરું, તમે ચેનલ માટે કામ કરો, જેથી આપણે સંસ્કૃતને ભેગા મળીને ઉજાગર કરીએ. નેક્સ્ટ વિડીયોમાં મળીશ, ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ.